આપ મીડિયા સમક્ષ એક હું રજૂઆત કરવા માંગુ છું કે આજે જે ક્ષત્રિયોને અન્યાય થઈ રહ્યો છે એ આપ જાણો છો. છેલ્લા આઠ દિવસથી આંદોલનો અને બહેનો પણ એટલા આક્રોશમાં છે. જે જોતા ક્ષત્રિયોને અન્યાય થયો છે એ આપ પણ જાણો છો, પણ મીડિયા મારફત હું આપને એવું કહેવા માંગુ છું કે મોદી સાહેબ પણ ઇતિહાસના ખૂબ જ ચાહક છે અને ક્ષત્રિયોના ઇતિહાસને જાણે જ છે. મોદી સાહેબના અમે એટલા ચાહક છીએ અને ક્ષત્રિય સમાજ મોદી સાહેબ સાથે કાયમ માટે છે. એને ચારસો સીટ જોઈ છે. આ ક્ષત્રિયો બાવીસ કરોડ છે ભારત ભૂમિ ઉપર, અમે ચારસો ને ચાલીસ સીટ અપાવશું. પણ મોદી સાહેબને વિનંતી એટલી છે, મોદી સાહેબનો ફેન છું, ચાહક પણ છું. જેમ રાજા રજવાડાઓ રાજ ચલાવતા હતા એ મોદી સાહેબ અત્યારે જે દેશ ચલાવે છે એની કલ્પના ન કરી શકાય, એ પણ આપ જાણો છો. તો મોદી સાહેબ એટલે ભાજપ કે ભાજપ એટલે મોદી સાહેબ, એ પણ આપ જાણો છો. એટલે કે ને રામના નામે પથરા તરી જાય, અત્યારે પાણો મૂકી દો ને તો પણ ચૂંટાઈ જાય એવું મોદી સાહેબનું નામ છે. તો મહાન વીર પુરુષ અને આ સદીમાં બરાબર છે પેલા પીએમ એવા મેળા છે, એ પીએમને પ્રણામ કરું છું, વંદન કરું છું. સાથે સાથે એને સંદેશો તમારા મારફત પહોંચાડો અને એમને કહો કે ક્ષત્રિયની જે વાચા છે એ સાચી છે, સત્ય છે. જે અન્યાય થઈ રહ્યો છે એ મોદી સાહેબ પણ જાણે છે. ક્ષત્રિયને છેલ્લા વીસ વર્ષથી એક પણ ટિકિટ નથી મળતી લોકસભામાં, ક્ષત્રિયો ચૂપ છે. સરદારનું એવડું મોટું સ્ટેચ્યુ બનાવ્યું, એની બાજુમાં પાંચસો ને બાસઠ રજવાડાએ જે ત્યાગ આપ્યો છે આ દેશને એક બનાવવા માટે, એ પણ મોદી સાહેબ જાણે છે. મોદી સાહેબ મારા કાર્યક્રમમાં ભૂચરમોરીમાં જ્યાં ચાલીસ હજાર રાજપૂતો શહીદ થયા ત્યાં બે વાર આવી ગયા છે. આનંદીબેન પટેલ પણ આવી ગયા છે, વિજયભાઈ રૂપાણી પણ આવી ગયા છે. ત્યાં પંચોતેર વીઘા પણ સરકારે શહીદ વન બનાવવા માટે જગ્યા આપી છે. અને ભૂચરમોરીની અંદર જે ચાલીસ હજાર રાજપૂતો શહીદ થયા છે, એવા તો હું તમને હજારો ઇતિહાસ આપું મહાભારતના યુદ્ધથી અત્યાર સુધી. અમે તો અભિમાન નહીં પણ સ્વાભિમાનથી કહી હકી કે અમે રામના પુત્રો છીએ, અમે કૃષ્ણના પુત્રો છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ. અને આઝાદી આપવા પછી છેલ્લે જે ક્ષત્રિયોનું યોગદાન અને બલિદાન છે આપ પણ જાણો છો.
હવે પછીનું આયોજન શું, રણનીતિ શું હશે?
હવે પછીની રણયુક્તિ જે છે એ ભયંકર મહાયુદ્ધ થશે. એ યુદ્ધ થશે કર્મયુદ્ધ કયો, ધર્મયુદ્ધ કયો, ક્ષત્રિયના અન્યાયનું યુદ્ધ કયો, બરાબર છે. અને ભાજપ સરકારને મોટામાં મોટું નુકસાન થશે.
એટલે આ ગુજરાત પૂરતું સીમિત હશે કે બીજા રાજ્યોમાં પણ થઈ જશે?
હાલ પૂરતું તો ગુજરાત પૂરતું જ છે, પણ રાજસ્થાન ને મહારાષ્ટ્ર ને એમપી ને યુપી સુધી અત્યારે પહોંચી ગયો છે. પણ જો જરૂર પડશે તો આ વીસ કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે.
એટલે જરૂર પડશે તો એ પણ અમે ઇન્ડિયામાં એની માહિતી આપી અને ક્ષત્રિયોને જે ટિપ્પણી રૂપાલા સાહેબે કરી છે એ ક્ષત્રિયોની કરી છે. એ બાવીસ કરોડ વીસ કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે, ખાલી ગુજરાતનો નથી, રાજકોટની સીટ ઉપર પણ નથી. અત્યારે ક્ષત્રિયોની એક જ માંગ છે, ભાજપના વિરોધી નથી, મોદી સાહેબના ચાહક પણ છીએ. આપને જેમ મેં કીધું એમ આટલો ક્ષત્રિયોને અન્યાય થયો છે તો પણ ક્ષત્રિય શાંત છે. રાજ્યસભાની એક ટિકિટ હમણાં છ મહિના પહેલા કેસરીસિંહને આપી, બરાબર છે, ચૂંટણી આવતી હતી એટલે, એ સિવાય આપ જોઈ શકો. એટલે પાટીદારના અમે વિરોધી નથી, મારા પોતાના પાર્ટનર બાર થી તેર પાટીદારો છે. એટલે તમે પાટીદારમાં અહીંયા તમને દસ નામ આપું, તમે કોઈ પણ પાટીદારને ઉમેદવારને તમે રાખો, તમે દલિતને રાખો, દેવી પૂજકને રાખો, અન્ય કોઈ પણ સમાજને રાખો અને ક્ષત્રિયોને રાખો હોય તો હું તમને દસ નામ એવા આપું જે અપક્ષમાં ચૂંટાઈ શકે એવા. જામનગર હકુભા છે, ગોંડલ ગીતાબા છે, ત્યાં ભચાઉમાં વિરેન્દ્રસિંહ છે. પણ મારું કહેવાનું એ છે, ક્ષત્રિયને ટિકિટ જોતી નથી અને આ ટિકિટની માંગ નથી, માત્ર એટલી જ વાત છે.
રૂપાલાને નહીં હટાવવામાં આવે તો
તો છ કે સાત તારીખે મહાઆંદોલન થાય છે, જેમાં પાંચ લાખ રાજપૂતો મળશે. ગઈકાલે એક નેવું કમિટીની સભ્યો જે ગુજરાતના આખું રાજપૂત સમાજ આવી જાય એમનું સુરેન્દ્રનગર ગઈકાલે સંમેલન જબરજસ્ત થયું, એ પણ આપે કદાચ જોયું હશે. એ સંમેલનમાં નિર્ણય પણ લેવાનો છે. અમે પાંચસો દાતાઓને લિસ્ટ બનાવ્યું છે. અમારા જે મહાસંમેલન છે એનો ખર્ચો તો પચાસ લાખનો જ છે, પણ ગઈકાલે પાંચ કરોડ રૂપિયા થઈ ગયા છે. પાંચસો રાજપૂતોએ એક એક લાખ રૂપિયાની જાહેરાત કરી છે, પણ પાંચ રાજપૂતો એવો છે મારા જેવા જેને અગિયાર અગિયાર લાખ રૂપિયાની જાહેરાત કરી છે. ગઈકાલે મેં કીધું એક હજાર યુવાનોની મારે ફોજ બનાવી છે જે અન્યાય સામે લડી શકે.
આ આંદોલન કઈ તારીખે રહેશે અને ક્યાં હશે?
કદાચ છ કે સાત તારીખે એ આજે નક્કી કરવાનું છે. આજે હું અમદાવાદ જવાનો છું. કોર કમિટીના નેવું સભ્યો છે, નેવું સંસ્થાઓ જે મેઇન છે, કન્યા કેળવણીથી આઈએસ આઈપીએસ સ્ટડી સેન્ટર બનાવ્યા એવી સંસ્થાઓ, બાકી તો સંસ્થાઓ પાંચસો થી સાડા પાંચસો છે.
જો રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવશે તો ક્ષત્રિય સમાજ, સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપની સાથે રહેશે?
સો ટકા એ તો હું કહું છું કે માત્ર રૂપાલાનો વિરોધ છે, ભાજપનો નહીં. અને મોદી સાહેબની આપને મેં વાત કરી જ, બરાબર છે. આજ પણ હું નહીં, ક્ષત્રિય સમાજ પણ મોદી સાહેબને એટલા ચાહક છે, કારણ કે એ મોદી સાહેબ જે ઇતિહાસના એ જાણકાર છે અને મારા આટલા કાર્યક્રમમાં આવેલા પણ છે. એટલે મારે તો દિલ્હી અત્યારે પહોંચી શકું એમ નથી, છતાંય હું કાલ વિચારું છું કે હું મોદી સાહેબ પાસે જાઉં અને મોદી સાહેબને વિનંતી કરું કે મોદી સાહેબ, આ ક્ષત્રિયોને અન્યાય થયો છે, ખોટો છે કે સાચો છે, એની સમક્ષ મૂકું. પણ કદાચ આજે પરિણામ આવી જાય એવું પણ મને લાગે છે, બરાબર છે. રૂપાલા સાહેબને તેડું આવ્યું છે, મુખ્યમંત્રી સાહેબને તેડું આવ્યું છે, પાટીલ સાહેબને તેડું આવ્યું છે. હું કોઈ કોઈનો વિરોધ નથી કરતો, માત્ર અત્યારે ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રોષ હું વ્યક્ત કરું છું.
હાજી,
છ સાત તારીખ આંદોલનની જે વાત આવે છે મહાસંમેલનની, ક્યાં યોજાય એવી શક્યતા છે? કારણ કે મુખ્ય બિંદુ તો રાજકોટ જ છે, તો શું છે, રાજકોટમાં જ યોજાશે કે ક્યાં?
રાજકોટમાં જ. જો રાજકોટમાં રેસકોર્સ કે શાસ્ત્રી મેદાન મળવાનું નથી આચારસંહિતાના હિસાબે, એટલે જગ્યા પણ અમે નક્કી કરી લીધી છે જામનગર રોડ ઉપર, પણ હજી ફાઇનલ નથી થયું, એની પરમિશન લેવાની છે. પણ પાંચ લાખ માણાની વ્યવસ્થા થાય એટલે જગ્યા પણ મોટી જોઈએ.
પાંચ લાખ માણસનું મહાસંમેલનની તૈયારીઓ કહી શકાય.
સો ટકા. એ તો જામનગરમાં મેં પરમ દિવસે જાહેરાત કરી અને કાલ પણ જાહેરાત કરી. કાલે બધા નિર્ણયો પણ લઈ લીધા કે આનો આટલો ખર્ચો થશે એ કોણ ભોગવશે. સ્વયંભૂ જાહેરાતો પણ થઈ છે અને રાત્રે મને હજારો યુવાનોના ફોન આવ્યા છે. મને મારી નાખવાની પણ ધમકી મળે છે બે દિવસથી.
કોણ આપે છે તમને?
કોણ આપે છે નામ નથી આપવું, એમાં હું પડવાય નથી માંગતો, તો હું પોલીસ ફરિયાદ કરી શકું. તમને ઓડિયો ક્લિપ સંભળાવીશ પણ આપીશ નહીં. જે મને બે દિવસથી રાતે ધમકી મળે છે
સમાજના જ આગેવાનોમાંથી મળે છે,
સમાજના જ, કોણ આપે છે શું આપે છે એ મારે એટલે નથી કહેવું.
સમાજના જ.
હું કોઈ વિવાદમાં પડવા માંગતો જ નથી. મારો એક જ મુદ્દો છે, રૂપાલા હટાવો, ક્ષત્રિય સમાજને બચાવો, આનાથી વિશેષ કાંઈ નહીં.
જયરાજસિંહે આગેવાની લીધી હતી, સેમડામાં સંમેલન થયું, તેમણે એવું કીધું કે હવે મુદ્દો પૂરો થઈ ગયો, શું કહેશો?
ને એ એ જે સંમેલન હતું ને એ રાજકીય હતું. તેત્રીસ જિલ્લામાંથી એક પણ રાજપૂત સમાજનો એમાં પ્રમુખ નહોતો, બસો સિત્તેર તાલુકામાં એક પણ પ્રમુખ નહોતો. અરે અહીંયા સૌરાષ્ટ્રમાંથી પણ જામનગર, રાજકોટ, બરાબર છે, અમરેલી, જુનાગઢ, ભાવનગર, કચ્છ, એમાંથી પણ એક આગેવાન નહોતો. અને એ આપ જોઈ શકો છો, મારે કહેવાની જરૂર જ નથી કે એમાં તમામ ભાજપના કોઈ પણ નાનો હોદ્દોથી માંડી અને મંત્રી સુધી હતા. એ એમને આદેશ કરવામાં આવ્યો હતો કે આ સંમેલનનો હેતુ એમનો એ જ હતો અને સારો હેતુ હતો, બરાબર છે. ધીરાસીભાઈનો સારો હેતુ હતો કે આ આંદોલન પતી જાય, બરાબર છે, અને ક્ષત્રિય સમાજનો રોષ મટી જાય. એટલે એમને રાજકીય માણસોને એને ફરજ પણ પડી હતી ઉપરથી કે તમે તાત્કાલિક એક બોલાવો સંમેલન. અને પાટીલ સાહેબે આગલા દિવસે જાહેરાત કરી હતી કે આવતીકાલે પતી જશે, જીના ઠામમાં ઘીટ પડી જશે. પણ ક્ષત્રિયમાં વધારે રોષ, દસ ગણો રોષ અત્યારે છે, બરાબર છે. એ ક્ષત્રિય સમાજને માન્ય નથી. જો ક્ષત્રિય સમાજને માન્ય હોય, પચાસ લાખ રાજપૂતો છે ગુજરાતમાં, તો હું એની સાથે છું. પણ હું ક્ષત્રિય સમાજ સાથે વિશ્વાસઘાત ન કરી શકું, ગદ્દારી ન કરી શકું. હું ખરીદી, મને કોઈ ખરીદી પણ ન શકે એવો હું ક્ષત્રિય સમાજમાં જન્મો છું. અરે ભાઈ, અમે સૂર્યવંશી છીએ, ચંદ્રવંશી છીએ, અગ્નિવંશી છીએ, અમે રામના પુત્રો છીએ, અમે કૃષ્ણના પુત્રો છીએ. મહાભારત, બરાબર છે, કે ભાગવત હોય કે રામાયણ હોય, એના સીધી લીટીના અમે વારસદાર હોય ને અમને આટલો અન્યાય થાય છતાં અમે ચૂપ બેઠા હોય તો એ તમે નક્કી કરી લ્યો. એટલે મીડિયાને હું વિનંતી કરું છું કે અમારો અવાજ દિલ્હી સુધી પહોંચાડો.
અને મોદી સાહેબને કયો, જો આ વાત ખોટી હોય તો કોઈ વાંધો નથી, આ રોષ ખોટો હોય તો પણ વાંધો નથી, આ રોષ સત્ય છે, શા માટે છે, શું કામ છે? એને જે ટિપ્પણી કરી છે કે રાજપૂતાણી માટે જે હજાર રાજપૂતાણીએ જોહર કર્યા છે, સોળ હજાર રાજપૂતાણીએ જોહર રાજસ્થાનમાં કર્યા છે, તેર હજાર રાજપૂતાણીઓ, સાત હજાર રાજપૂતાણીઓ, એ રાજપૂતાણીઓ આજ જો જીવિત હોત અને જોહર ન કર્યું હોત તો કદાચ આ દેશની વસ્તી પાંચસો કરોડ તે પાંચસો કરોડ ક્ષત્રિય હોત.
બાપુ, કદાચ એવી વાત આવે કે પરસોત્તમ રૂપાલાને રાજકોટથી તો હટાવી દે, પરંતુ ગુજરાતમાં અન્ય કોઈ જગ્યાએથી લડાવે તો?
ના, એ જ વિરોધ છે. એની ટિકિટ રદ કરવાની વાત છે, રાજકોટથી ખાલી હટાવવાની વાત નથી. તો તો અત્યારે એવી વાત થાય છે કે એને વડોદરાથી લડાવવાના નહીં, પરસોત્તમભાઈને આરામ કરવાનો છે. એની ભૂલની સજા એ જ છે જે રાજપૂતાણીની એને ટિપ્પણી કરી, કોઈ સાધારણ ટિપ્પણી નથી, સહન ના થઈ શકે એવી ટિપ્પણી છે.
Okay, thank you, thank you, thank you, thank you Bapu, thank you.
એ ટિપ્પણીનો હું વધારે વાત નથી કરતો.